જે પ્રમાણે અવેરનેસ છે અહીંયા, જે પ્રમાણે પાસઠ ટકા જોઈ લે, આ બાજુ ટ્રાફિક ખુલ્લો થઈ ગયો છે. ઝીબ્રા ક્રોસિંગ આપણે ત્યાં છે. અહીંયા કોઈ ટાઈપનો કોઈ માર્ક નથી કરેલું કે ઝીબ્રા ક્રોસિંગ જેવું કઈ હોય છે જ નહીં. સિગ્નલ માટે કોઈ ઝીબ્રા ક્રોસિંગ એ ટાઈપની કોઈ વસ્તુ જ નથી અહીંયા, કાંઈ નથી. આ બાજુ ઝીબ્રા ક્રોસિંગ નામની વસ્તુ જ નથી કે આમ પબ્લિક ક્યાંથી નીકળવું, ગાડી વાળાને ક્યાંથી કાઢવું, કોઈને કોઈ પણ વસ્તુ માટે ધ્યાનમાં નથી કે ઝીબ્રા ક્રોસિંગ નથી. આટલા વિસ્તારમાં આપણે જોઈ શકીએ છીએ ઝીબ્રા ક્રોસિંગ છે જ નહીં કે જ્યાંથી આમ પબ્લિક અવર જવર કરી શકે. કોઈ પણ રીતનું કોઈ પણ પ્રકારનું અવેરનેસ નથી કે ભાઈ ટ્રાફિક બાબતની અંદર કોઈ પણ વસ્તુ સુરક્ષિત રીતે આપણે કરી શકીએ કોઈ પણ વાત માટે. એટલે આપણે જોઈ શકીએ છીએ આ બાજુ એક બેન ત્યાં ઉભા છે, એક ભાઈ ત્યાં ઉભા છે, આ બાજુ કોઈ નથી. અત્યાર સુધી સમજી લો કે સાડા અગિયાર વાગે ફૂલ ચક્કા જામ છે આ બાજુ. હજી તમે જોઈ શકો છો કે સામે સિગ્નલ રેડ દેખાય છે. જ્યાં સુધી સામે ટ્રાફિક આપણે ક્લિયર થાય છે ત્યાં સુધી આ બાજુ બધું જોઈએ કેવી રીતે બંધ કરવામાં આવે છે. આ જોઈ શકો છો તમે લક્ઝરી નથી, આની અંદર નંબર પ્લેટ નથી, કાંઈ નથી, કાંઈ નહીં, કાંઈ નહીં એટલે કાંઈ નહીં, એકદમ લોલમ લોલ છે, નંબર પ્લેટ જ નથી. આગળ પેસેન્જર અંદર ભરી કરીને ભરે છે પણ અંદર કાંઈ નથી. આમ પબ્લિક ને આવવા જવા માટે કોઈ પણ જાતની ઝીબ્રા ક્રોસિંગ ની વ્યવસ્થા નથી. પગપાળે જતા વટે માર્ગો માટે કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. જ્યાં સુધી સામે સિગ્નલ બંધ થાય છે ત્યાં સુધી સામે સિગ્નલ ઓપન થઈ જાય છે. એટલે જે એક સાઈડ માંથી જે વ્યક્તિ આવતા હોય એમના માટે આવવા જવા માટે કોઈ રસ્તો જ નથી. આપણે અત્યારે ઓન ડ્યુટી અત્યારે એક સાહેબ છે, એમના જોડે કદાચ વાત કરીએ, જાણવા મળશે. સાહેબ, આ બાજુ ઝીબ્રા ક્રોસિંગ માર્ક નથી એનું કારણ?
એનું કારણ કોન્ટ્રાક્ટર આવે છે, અમદાવાદથી બોલાવવો પડે, કારણ કે અહીંયા કઈ સિગ્નલનું છે નહીં.
હાજી, એટલે ઝીબ્રા ઝીબ્રા ક્રોસિંગ એમને કઈ વધારે ધ્યાનમાં નથી, એ સીધું કોન્ટ્રાક્ટર ઉપર નાખે છે. જોઈએ ક્યાં સુધી કોન્ટ્રાક્ટર એમનો પહોંચે છે, ક્યાં સુધી શું વસ્તુ થાય છે. આ જો નંબર પ્લેટ વગરની ગાડી જાય, જો બંને બાજુ નંબર પ્લેટ ના હતી આની અંદર. નનકા બાઇક વાળાઓ હેલ્મેટ માટે એના માટે દંડ કરવો, બાકી મોટા મગરમચ્છ એમને એમ ફરે છે, એના માટે કાંઈ જ નથી.